મારો આગળનો પરિચય તો એમને આપી દીધો કે હું નવમા ધોરણ પછી પરણી, પછી બોમ્બે ગઈ, બાળકો થયા, એ બધું તો પતી ગયું. પછી મારા હસબન્ડ અમદાવાદમાં ધરતી વિકાસ મંડળમાં, જે અમારું સમાજ માટેનું સ્થાન છે, એમાં એવું કામ કરતા હતા. કોઈ કોઈ વખત જાય બોમ્બેથી અમદાવાદ ત્યારે. પછી બા ને બાપુજી એટી ફાઇવ ને એટી સિક્સમાં ગુજરી ગયા અને હું નિવૃત્ત થઈ ગઈ, કારણ કે એ બંનેની સેવા એ જ મારું ખાસ કામ હતું. ઘરમાં પુત્રવધુ હતી એટલે ઘરનું મારે કંઈ સંભાળવાનું રહેતું નહોતું. એટલે હું પણ પછી અમદાવાદ, અમે બંને સાથે જ ગયા અમદાવાદ બોમ્બે છોડીને આ સમાજ યાત્રા માટે. અને ત્યાં જઈને જે ધરતી વિકાસ મંડળમાં કાર્ય ચાલતું હતું એમાં હર્ષદભાઈની સાથે હું પણ જોડાઈ ગઈ અને ત્યાં અનેક પ્રવૃત્તિઓ કરી. ધરતીનો શરૂઆત તો ઓગણીસો સુડતાલીસમાં થયેલી, પણ ભાઈઓ કોઈ ભાડાની ઓફિસમાં, કોઈના ઘરે એ રીતે મિટિંગો કરી અને સમાજનું કામ કરતા હતા. પણ આવી રીતે કામ કરવામાં બહુ મજા ના આવે, એટલે હર્ષદભાઈએ કહ્યું કે ભાઈ, આપણે જગ્યા તો લેવી જ પડે અને જગ્યા લઈને કંઈક કામ કરીએ તો સમાજનું કામ કરી શકીએ બરાબર. એટલે પછી અમે જમીનની શોધખોળ કરી. જમીન તો મળી, પણ પૈસા ક્યાંથી લાવવા? પૈસા હતા નહીં. એટલે બાપુજી ગુજરી ગયા હતા બે વર્ષ પહેલાં જ. એટલે શરૂઆત અમે ડોનેશનથી કરી કે ભાઈ, બાપુજીની પાછળ અમે ડોનેશન પહેલું આપીએ છીએ અને પછી આપણે આપણા સમાજ પાસેથી ડોનેશનો ઉઘરાવી લઈશું. એમ કરીને મિટિંગ કરી અને મિટિંગમાં એક જ દિવસમાં ચાલીસ લાખ રૂપિયા ભેગા થઈ ગયા અને આ મકાનની શરૂઆત કરી. અને એ મકાન ઉપર બાપુજીનું નામ પોપટલાલ ગુલાબદાસ સમાજ સેવા મંદિર રાખવામાં આવ્યું. એનો હું ખૂબ ગર્વ અનુભવું છું. આ મકાન ઓગણીસો ને નેવુંમાં તૈયાર થઈ ગયું, પણ હવે પ્રવૃત્તિઓ શું કરવી? પ્રવૃત્તિઓ વિશે કંઈ વિચાર કરવાનો હતો. એટલે ભાઈઓ અને બહેનો અવારનવાર મળતા અને વિચારતા કે બહેનો માટે પહેલાં તો કંઈક શરૂઆત કરીએ, કારણ એ વખત ભાઈઓ ભણતા હતા અને બહેનો તો અભણ. અમારા પટેલ પરિવારમાં બહુ બહેનોને ભણાવે નહીં, કામ જ કરવાનું હોય. એ પ્રમાણે નક્કી કર્યું કે ના, બહેનો માટે કંઈક કરો, બહેનો પગભર થાય, સ્વમાની બને, એના માટે આપણે કંઈક કરવું જોઈએ. એટલે શરૂઆતમાં પહેલાં તો ઉદ્યોગો શરૂ કર્યા. ઉદ્યોગોમાં સીવણ, ભરત, ગૂંથણ, બ્યુટી પાર્લર, કોમ્પ્યુટર સુધી પણ શરૂઆત કરી અને ઘણી બધી બહેનો એમાં દાખલ પણ થઈ, ભણેલી ગણેલી હતી એ, અને એ કાર્ય અમારું સરળ રીતે સફળ થયું. ત્યાર પછી એમાં અમે સ્વાવલંબન કેન્દ્ર શરૂ કર્યું. સ્વાવલંબન કેન્દ્ર કરવાથી બહેનો પગભર થાય, જે ભણેલી બહેનો ન હોય અને ગૃહિણીઓ હોય તો એ આવીને ત્યાં નાસ્તા જુદા જુદા બનાવતી અને અનેક પ્રવૃત્તિઓ કરીને એમાંથી થોડા થોડા પૈસા કમાવા લાગી. આ રીતે સ્વાવલંબન કેન્દ્ર શરૂ થયું. એટલે ચાર બહેનોથી શરૂઆત કરેલી, ફક્ત ચાર બહેનોથી. પણ એ ચાર બહેનોમાંથી તો અત્યારે અમારે સો દોઢસો બહેનો થઈ ગઈ છે અને બધી સુંદર નાસ્તા બનાવે છે અને મહિનાના લગભગ પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર સુધી બહેનો કમાતી થઈ ગઈ છે. આ રીતે સ્વાવલંબન કેન્દ્ર શરૂ કર્યું. પ્રવૃત્તિ તો મળી ગઈ અને એની સાથે અમને બહેનો પણ મળી ગઈ શીખવનાર. એક દેવીબેન કરીને વિસનગરના બેન હતા, જે વિકાસ ગૃહમાં જોબ કરતા હતા. એ એમનો દીકરો અમદાવાદ આવ્યો એટલે એમને અમદાવાદ આવવું પડ્યું. એટલે એ શોધતા શોધતા આવ્યા કે મને પણ કંઈક આમાં જોબ આપો, અને એમણે ઉદ્યોગો સંભાળી લીધા. સ્વાવલંબન કેન્દ્રમાં એક દક્ષાબેન કરીને બેન હતા, એ પણ શિક્ષિકા હતા કડી સર્વ વિદ્યાલયના ગાંધીનગરના. એ નિવૃત્ત થયા, એ પણ શોધતા શોધતા આવ્યા અને અહીંયા અમારું સ્વાવલંબનનું કામ એમને ઉપાડી લીધું. એટલે જે કાર્ય કરવું હોય છે તો એને બધા સહાયરૂપ થઈ શકે છે. અને એ બે બંને બહેનોએ મને એટલી બધી મદદ કરી કે મારે એમાં બહુ વધારે પડતી મહેનત કરવી જ નહીં પડી. એ પ્રમાણે આ બે તો શરૂ થઈ ગયા. હવે શું કરશું તો ભાઈઓ બધા મિટિંગો કરે, એમાં હું જતી હતી, ફક્ત બેન. કોઈ વખત શારદાબેન આવતા હતા, બાકી બીજી કોઈ બહેનો બહુ ભાગ લેતી નહોતી. એટલે એમાં નક્કી કર્યું કે ના, હું પણ તમારી જોડે સમાજ યાત્રાઓમાં આવીશ. અને સમાજની અંદર બહુ પછાત સમાજ, પટેલ સમાજ એટલે બહુ પછાત, ખેતીવાડીવાળો, એટલે એમાં હું એમની સાથે જવા માંડી. અને ત્યાં જુદા જુદા દરેક જાતના જે વ્યવસાયો હતા એની અંદર એ લોકો રિવાજો પણ એટલા પેલા જૂના જૂનવાણી, એના માટે ખૂબ સુધારા કરવા પડે. એટલે ત્યાં ભાષણો આપતા હતા અમે બધા જઈને કે ભાઈ આ કુરિવાજો બંધ કરો, રોવાના ને કૂટવાના ને લગ્નમાં ખૂબ ખર્ચા કરવાના, મરણની પાછળ ખોટા રિવાજો હતા બધા, એ બધા રિવાજો ધીરે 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 ફરીને બંધ કરાવ્યા. આ રીતે અમે સમાજ યાત્રાઓ કરી. સમાજ યાત્રાઓમાં ગામે ગામ જઈને પાંચ પાંચ હજારની મેદનીમાં ભાષણ કરતા હતા કે ભાઈ આ બધા કુરિવાજોને તમે બંધ કરી દો, તમારા ગોળ ને પંચાયતો જે છે એ બધું બંધ કરી દો, બધાને છોકરા છોકરીઓને સરખું શિક્ષણ આપો અને એ શિક્ષણ દ્વારા બહેનો આગળ આવે તો એ લોકોને પણ સારો છોકરો મળે ત્યાં જ પરણાવો. અભણ સાથે કે બળદના પૂંછડા મળતો હોય એવો છોકરો ના તમે શોધી આપો, કારણ કે બહુ પછાત અને ગોળમાં જ છોકરીને પરણાવવાની, છોકરાને પરણાવવાનો, એને યોગ્ય પાત્ર ન મળે તો ઘરમાં ગમે તે થાય પણ એને કોઈ ગોળવાળા કે પંચાયતવાળા છૂટ આપે નહીં. તો જઈ જઈને એ લોકોને પણ સમજાવ્યા કે ભાઈ હવે આમાંથી બહાર આવો, હવે દુનિયા ઘણી મોટી થઈ ગઈ છે, તમે એ નાના કુંડાળામાંથી બહાર આવો. અને બહુ સમજાવ્યા પછી ધીરે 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 બધા સુધારા ચાલુ થયા. આવી અમે સમાજ યાત્રાઓ કરી. ત્યાર પછી ધરતીની અંદર હવે શું કરવું, કંઈક તો નવું શોધવું જ પડશે. એટલે જે લગ્નમાં ખૂબ ખર્ચા થતા હતા એ બંધ કરીને સાદઈના લગ્નો, તદ્દન સાદઈથી, બેનને પક્ષે એકાવન એકાવન આવે કે એકસો એક આવે, સાદું ભોજન, સારી રીતે લગ્ન થાય વિધિ, અને કોઈને કંઈ ઘરેથી એક નવો પૈસો પણ ખર્ચવાનો નહીં, સંસ્થા જ બધો ખર્ચ કરે. આ રીતે અમે આવા લગ્નો પણ શરૂ કર્યા અને એમાં ઘણા બધા ભાગ લેવા માંડ્યા. જે ધામધૂમથી લગ્ન થતા હતા એ પણ બંધ થયા અને સમૂહ લગ્નો પણ ગામે ગામ શરૂ કરાવ્યા ફરીને કે ભાઈ સમૂહ લગ્ન કરો, તમે સાદઈના લગ્નો એકલા ન કરી શકો, હિંમત ન હોય, અમદાવાદ સુધી આવવાની ત્રેવડ ન હોય, તો તમે ગામમાં ભેગા થઈને આઠ દસ છોકરીઓને સાથે સમૂહ લગ્નમાં પરણાવો. અને એવા સમૂહ લગ્નો પણ શરૂ થયા, એટલે આ લગ્નના ખર્ચા પણ બંધ થયા. આ રીતે અનેક પ્રવૃત્તિઓ એમાં અમે ધરતીની અંદર એક શરૂઆત કરી કે ભાઈ આપણે અહીંયા આગળ આટલાથી વધારે માણસો આવતા હોય અને લગ્ન થતું હોય તો એમાં કોઈએ ભાગ લેવો નહીં, એટલે ઓટોમેટિક એ બધા લગ્નો તો બંધ જ થઈ ગયા. પછી લગ્નોનું પૂરું થયું એટલે અમે એક સ્વાવલંબન કેન્દ્ર શરૂ કર્યું, મેરેજ બ્યુરો શરૂ કર્યો કે એમાં છોકરાને છોકરીઓને યોગ્ય પાત્ર મળે એના માટે અમે એક ઓફિસ જુદી કાઢી. ત્યાં બેસીને ભાઈઓ ફાઇલમાં જે આવે એના નામ નોંધે અને એકબીજાને બતાવે. અત્યારે તો એટલું આગળ વધ્યું છે, કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું છે અને છોકરા અને છોકરીઓ પોતાની જાતે પણ પોતાનું પાત્ર શોધી કાઢે છે અને લગ્નો કરે છે. એ ઉપરાંત બીજી પ્રવૃત્તિઓમાં અમે ટિફિન સેવા એ અમારી પ્રવૃત્તિ છે મોટી, અને એ ટિફિન સેવામાં જે ભાગ લીધો એક આર એસ ભાઈ પટેલે બહુ મોટો ફાળો આપ્યો એમનો અને દાનમાં, અને એનું ઉદ્ઘાટન થયું. અને ખરેખર એમ હતું કે કેમ ચાલશે ટિફિન સેવા, પણ ટિફિન સેવા અત્યારે એટલી વિકસી છે, હજારથી બારસો ટિફિનો દરરોજના જાય છે. ત્યાં લોકો જમવા પણ આવે છે પોતાના ઘરે પણ મંગાવે છે અને પોતે ઘરેથી આવીને જમી પણ શકે છે. આ રીતે અમારી ટિફિન સેવા પણ ચાલે છે. વડીલ વૃંદાવન ચાલે છે. જે વડીલો નિવૃત્ત થયા હોય એને શું કરવું? એ કાં તો મંદિરના ઓટલે બેસે અને કાં તો ગાર્ડનના બાંકડે બેસે, પોતાનો ટાઈમ કેવી રીતે પસાર કરે? એટલે એમના માટે પણ એક વડીલ વૃંદાવન શરૂ કર્યું છે. ત્યાં બધા ભાઈઓ આવે, લગભગ બસો ત્રણસો ભાઈઓ ભેગા, ભાઈઓ બહેનો આવે, સિનિયર સિટીઝન્સ, અને આવીને સુંદર સુંદર કાર્યક્રમો કરે. કોઈને પ્રવચન માટે બોલાવે, કોઈને કાંઈ બી નવા નવા પ્રોગ્રામો કરે, ગીતો ગાતા શીખે. કેટલા ફાઇન ગીતો પણ ગાય છે એ લોકો, પ્રોગ્રામો પણ કરે છે. અને આ રીતે બધું જ વ્યવસ્થિત અમારું ત્યાંનું કાર્ય ચાલે છે. બહેનોની પણ એક પ્રવૃત્તિ શરૂ કરી છે અમે. બહેનો પિકનિક પર લઈ જાય, એ બહેનોને સારા સારા કાર્યક્રમો લાવીને મિટિંગ કરીને બધાને ભેગા કરીને બહુ આનંદ આવે એવી પ્રવૃત્તિઓ પણ બહેનો કરે છે. આ મહિલા મંડળમાં શારદાબેન મુખ્ય છે. અમારા શરૂઆતથી શારદાબેને આ શરૂઆત કરી છે અને સરસ રીતે બધી બહેનો, લગભગ ઘણી બહેનો, અત્યારે તો સંખ્યા બહુ મોટી થઈ ગઈ છે અને સરસ સુંદર કાર્યક્રમો આપે છે. દિવાળી વખતે જ્યારે અમારે સ્વાવલંબન કેન્દ્રનું વેચાણ થાય છે, તમે કલ્પી નહીં શકો કે કેટલા લાખનું વેચાણ થતું હશે. એક કરોડ દસ લાખનું વેચાણ દિવાળીમાં, બોલો, એક ને સિત્તેર લાખ. હા, દસ જ દિવસ, ફક્ત આઠ જ દિવસ, દસ પણ નહીં. અગિયારસથી શરૂ થાય, પાંચમે તો પૂરું થઈ જાય અને એટલું વેચાણ ત્યાં થાય છે. અને એમાં બધી અમારી બહેનો મદદ કરે છે. ખૂબ સરસ રીતે અમારું ધરતી વિકાસ મંડળ ચાલે છે. અને એ ધરતી વિકાસ મંડળ, હું તો ચાર વર્ષથી હવે નિવૃત્ત થઈ ગઈ છું. મારી ઉંમર ચોરાણું વર્ષ થયા. હવે મારી આંખોમાં પણ થોડી તકલીફ છે રેટિનાની, એટલે બરાબર જોવામાં તકલીફ થઈ રહી છે. એટલે મારી પુત્રી સમાન પુત્રવધુ જોલીબેન જે અહીંયા છે એ આ બધો ભાર ઉપાડીને હવે ફરે છે અને સુંદર કાર્ય કરે છે. બધી બહેનો એમને મદદ કરે છે, પણ મેઇન કામ એનું પોતાનું જ છે. એ પણ મારી જેમ સવારે બાર વાગ્યાથી નીકળી જાય અને સાંજે છ વાગે ઘરે આવે છે. એ ઉપરાંત એ જીવદયામાં પણ જાય છે અને ખૂબ ત્યાં પણ ખૂબ મદદ કરે છે.
પક્ષીઓ, પ્રાણીઓ બધાને હોસ્પિટલ છે ને એને ખૂબ સેવા કરે છે. આ ધરતી વિકાસ મંડળ ખૂબ ફાલ્યું ફૂલ્યું છે. અત્યારે તો આ ઇન્ડિયામાં શું, અમેરિકા સુધી પણ એની ખ્યાતિ પહોંચી ગઈ છે. જે વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે એ વિદ્યાર્થીઓ ત્યાં નાસ્તા માટે અહીંથી બધા ખાખરા ને મીઠાઈઓ ને ફરસાણો ને બધું જ મંગાવે છે અને મા બાપ ત્યાં સપ્લાય કરે છે. એટલે ફોરેનમાં પણ આપણું નામ થયું છે. પહેલાં તો વિચારતા હતા કે અહીંથી આપણે ફોરેન મોકલીએ થોડું કન્ટેનરો ભરીને, પણ અહીંયા જ પહોંચી નથી વળતા, એટલે ત્યાં મોકલવાનો પ્રશ્ન જ ઊભો થતો નથી. એકે એક વસ્તુ ચોખ્ખી મસાલા કરીએ એ પણ અમે જાતે ખળીમાં જઈને મરચાં લઈને જોડે રહીને એ મરચાં પીસાવીએ, હળદર પીસાવીએ, દર
આ ભાવમાં આટલું સારું વસ્તુ મળી ના શકે. જે જે કિંમત લો છો એ પ્રમાણમાં આટલી શુદ્ધતા વાળું ક્યાંય નથી મળતું અમદાવાદ શહેરમાં.
ક્યાંય મળે નહીં. એક સરખો ટેસ્ટ પણ હોય અને જાત જાતના જાત જાતના નાસ્તા તમે જુઓ, કેટલી જાતના, થાકી જાવ જોતા કે આમાંથી શું લેવું ને શું ના લેવું.
બહુ સુપર, નંબર વન.
એટલા નાસ્તા બહેનો એવી પારંગત થઈ ગઈ છે અને એ બહેનો કેટલું કાર્ય કરે છે જોઈને આપણને નમન કરવાનું મન થાય કે આ બહેનો એક એક બહેન પચાસ સાઠ કિલોની સેવ બનાવે, ગાંઠિયા બનાવે, ફરસાણો બધા બનાવે. અને દિવાળીમાં તો સાઠ શું એંશી આપો બેન, હજી અમને આપો બેન. અરે બેન, તમે માણસ છો, તમે કેવી રીતે આટલું કાર્ય? આપણે ઘરમાં એક કિલોની સેવ બનાવવી હોય તો ફેફે થઈ જઈએ કે ભાઈ હવે આ સંચો ગંદો થયો ને હાથ ગંદા. હા, જ્યારે આ બહેનો ખરેખર સાચે જ એટલી શ્રમ કરે છે કે વહેલા આવે અગિયાર વાગે અને સાંજે સાત વાગે જાય અને ઓવર ટાઈમ આપો ને બેન, પાંચ કિલો વધારે આપો ને બેન. અરે પણ તમે હવે જાઓ, તમારા ઘરનું પણ કામ હોય કે નહીં? ઘરે તો બધું કરીને આવે એમનું પરવારીને, કચરાને પોતાને વાસણને રસોઈને બધું કરીને આવે, બાળકોને સ્કૂલે મોકલીને આવે અને સાંજે પણ જઈને તરત રસોઈ કરવાની હોય. ઘરમાં સાસુ સસરા પણ હોય તો પણ બહેનો થાકતી નથી. એટલી બહેનો તૈયાર થઈ ગઈ છે અને આ બહેનો ખરેખર નમનને લાયક છે અને એના લીધે જ સ્વાવલંબન કેન્દ્ર ચાલે છે. આ સંસ્થામાં મેં મેં આ સંસ્થામાં ત્રીસ વર્ષ સુધી સતત કાર્ય કર્યું અને હવે આ સંસ્થા ખૂબ ફાલી ફૂલી છે. એ હજી પણ વધારે ફાલે ફૂલે અને મોટું વટવૃક્ષ બને એવી અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ.